આ તમારે દાઢી ક્યારે કરવાની છે?
તને શું વાંધો છે?
મને કઈ નહીં વાંધો. પેલા બાજુવાળા ભાભી આવ્યા હતા, એ મને કહેતા હતા, તમારા ઘરે પેલો રોજ બાવો આવે છે ને, તો એને કહેજો ને મને માથાનો દોરો કરી આપે.
હારું, કાલે જ દાઢી કરાવવી પડશે. આખો દિવસ બોલ બોલ બોલ, દિવસ લડવાનું જ કોણ જાણે ક્યાંથી મળી તું મને.
દીવો લઈને શોધવા જતા ને તો તમને મારા જેવી પત્ની નહીં મળતી.
દીવો લઈને શોધવા ગયો હતો, તારું ઘરે આવીને દીવો લઈ ગયો ને હું ફસાઈ ગયો.
મારું ગોદડું અડોમાં, મારા પપ્પાને ઘરે જ લાવી છું. ઓશીકું અડોમાં, મારા પપ્પાને ઘરેથી લાવી છું. કા બોલતા કેમ નથી? બોલતી બંધ થઈ ગઈ ને? ધારું ને તો તમને આ બેડમાંથી ને ઉતારી શકું છું, કારણ કે બેડ મારા બાપાએ આપ્યો છે. સમજ્યા?
આ ઓશિકાને ગોદડા તો તારા બાપાના છે, પણ આ ઘર મારા બાપાનું છે. એટલે તું છે ને ઘર ભેગી નહીં થા, હાલ. એ ઘર ભેગી નહીં થા એ.
એ તમને ખબર છે, મારા બેનનો ફોન આવ્યો.
હા.
તે એક્સિડન્ટ થઈ ગયું છે અને પેલો પાટો બંધાય ને તો 2000 રૂપિયાનો પાટો બંધાય, 2000 રૂપિયાનો.
એમ?
હમ. અને હું કહું છું, મને એક ડ્રેસ ગમે છે, મંગાવું?
હા. મંગાવી લે.
પણ 2000 રૂપિયાનો છે, 2000 રૂપિયાનો.
હારું, એમ હું યાર ગાડી મારે ઊભી રાખવી પડે. હું ગેસ ભરાઈ દઉં, ગેસ ઓછો દેખાડો છે.
તે આમ તો ગેસ ભરાઈને રાખતા હોય તો 2000 રૂપિયાનો.
હા લાગે તને 2000 રૂપિયા આલવાના છે, હે?
મેં ક્યાં માંગ્યા 2000 રૂપિયા તમારી પાસે?
ના ના, તે માંગ્યા જ નહીં કોઈ, માંગતી જ ક્યાં છે તું?
તો મેં ક્યાં માંગ્યા?
હા, માંગતી જ ક્યાં છે તું?
આમ જો ને.
પાકીટમાંથી 2000 રૂપિયા લઈ લે ને હવે પછી તારા જોડે પૈસા માંગુ ને, ચોખ્ખી ના પાડે, ચાલતી જ નહીં મને.
તે ના, મેં તમારી પાસે માંગ્યા 2000 રૂપિયા?
સારું, હેડો.
સારું, તો નહીં આપું, ના પાડ દે મોઢા ઉપર, અને મારી જોડે માંગતા જ નહીં ને.
હા રે.
ચશ્મા લગાવીને જોઈ લીધું, પર ફ્યુચર દેખાવાનું નામ જ નથી લેતું.
चुप रह। सीरियल देखने दो। पूरे सीरियल का मूड खराब कर दिया। किस ड्यूटी में।
તમારી પાસે દિમાગ છે પણ ચાલતું નથી તે અલગ વાત છે. તમે સ્માર્ટ છો પણ કોઈ માનતું નથી તે બી અલગ વાત છે. તમારી ઇજ્જત તો બહુ છે પણ ઘરમાં કોઈ કરતું નથી તે અલગ વાત છે. વાહ, તમારી બેઇજ્જતી થાય છે અને તમે ધ્યાનથી સાંભળો છો. વાહ, ક્યા બાત હૈ.
અમે એટલા સારા બી નથી દેખાતા જેટલા સ્નેપચેટના ફોટોમાં બતાવે છે, અને એટલા ખરાબ બી નહીં દેખાતા જેટલા આધાર કાર્ડના ફોટોમાં બતાવે છે.